N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રોડનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો. કમિશનરની રિવ્યુ બેઠકમાં રોડ મુદ્દે અધિકારીઓને કમિશનર દ્વારા ખખડાવ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પણ રોડને મુદ્દે ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત દાણી લીમડા, નરોડા તેમજ બાકરોલ ઢોરવાડાના પશુઓ સહેલાઈથી હરીફરી અને રહી શકે તે માટે દાણી લીમડા ઢોરવાડામાંથી માંડલ પાંજરાપોળમાં 500 ગાયો મોકલવાનો નિર્ણય કરવામાં આવ્યો.
સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ સાતે ઝોનના રોડનો રિવ્યૂ લેવામાં આવ્યો છે અને જે બજેટની અંદર જે મૂકેલા રોડો હતા તે પ્રમાણે લગભગ 15 જાન્યુઆરી અથવા તો 20 જાન્યુઆરી સુધીમાં 90% રોડો બધા જ કામકાજો પૂરા થઈ જાય તે માટેની ચર્ચા કરવામાં આવી છે. તેના ફીડબેક પણ લેવામાં આવ્યા છે. તેની સાથે સાથે જે પણ વ્હાઇટ ટોપિંગ રોડ મૂકેલા હતા તેની પણ ચર્ચા કરવામાં આવી છે અને તેના કામો ટૂંક જ સમયની અંદર ચાલુ થાય તે માટેનું આયોજન કરવાની જરૂરી સૂચનાઓ આપેલી છે. જે ગાયો છે રોડ ઉપર તે રાખીને દાણી લીમડા ખાતે, બાકરોલ ખાતે, નરોડા ખાતે રાખવામાં આવે છે. તેમાં જે સેવાભાવી સંસ્થાઓ લેવા માટે તૈયાર હોય તો એને અમે 750 ઘટાડી એક મહિનાની જો 500 ગાયો લઈ જાય તો એને અમે 7,000 રૂપિયા ચૂકવીશું. તદુપરાંત દાણી લીમડા ખાતે વેટરનરી ડૉક્ટર હાજર હોય છે 24 કલાક અને પરિણામે ગાય બીમાર ના પડે તે માટેનું આયોજન અને ગાયો સહેલાઈથી હરીફરી શકે તે માટે ગાયોને બાકરોલ પાંજરાપોળની અંદર પણ થોડી ગાયોને શિફ્ટ કરવામાં આવશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।